પારડી હાઈવે પર અતુલના મોપેડ સવાર યુવાનને અજાણ્યા વાહને ટક્કર મારી ફરાર. પારડી દમણી ઝાપા હાઈવે ઉપર વાપીથી વલસાડ જતા રોડ ઉપર અજાણ્યા વાહન ચાલકે મોપેડ સવારને ટક્કર મારી ગંભીર ઈજાઓ પહોંચાડતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મૃતકની ઓળખ અતુલ ખાતે રહેતા અરવિંદભાઈ બાબુભાઈ નાયકા તરીકે થઈ હતી. પારડી હાઈવે ઉપર દમણી ઝાપા બ્રિજ અકસ્માત ઝોન બની ગયો છે. અહીં છાસવારે જીવલેણ અકસ્માતો થતા હોય છે. સોમવારે રાત્રિના નવ કલાકના અરસામાં અતુલ આમલી ફળિયામાં રહેતા અરવિંદભાઈ બાબુભાઈ નાયકા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, વેલ્સપન કંપનીમાં નોકરીથી છૂટી ઘરે જતા હતા, ત્યારે તેમના moped number G J fifteen D R two three one ફાઇવને પાછળથી આવતા કોઈક અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી પોતાનું વાહન લઈ અજાણ્યો વાહન ચાલક નાસી છૂટ્યો હતો. આ અકસ્માતમાં ઈજાગ્રસ્ત અરવિંદભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તેમના પાસેથી મોબાઈલથી તેમના ભાઈ અર્જુનભાઈ બાબુભાઈ નાયકાને રાહદારીએ જાણ કરતાં જ તેઓ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મૃતક અરવિંદભાઈ બાબુભાઈ નાયકા હોવાની ઓળખ કરી દીધી હતી. ઘટનાની જાણ પારડી પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતકની લાશને પારડી સીએચસીમાં પીએમ કરાવી પારડી પોલીસ માટે ફેટલ અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.